નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. અમદાવાદના Jodhpur Char Rasta પાસે આશરે 30 વર્ષથી 200 જેટલા નાના શાકભાજીના વેપારીઓ શાકભાજીનો ધંધો રોજગાર કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી corporation દ્વારા 300 કરોડના plot માં vegetable market Prahlad Nagar ગાર્ડનની પાછળ બનાવી દેવામાં આવ્યું છે, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારનો ધંધો રોજગાર થતો નથી. આ જગ્યાએ ના તો ગ્રાહકો આવી રહ્યા છે, જેના કારણે ધંધો રોજગાર ચાલતો નથી અને ભાડું પણ ભરી શકાતું નથી.
10 તારીખે અહીંયા લારી લગાવીને બેઠા હતા તો દબાણ ખાતું, પોલીસવાળા, બોક્સર બધા આવીને અહીંયા મારામારી કરી. એના પહેલાં એક દિવસ આગળ લારીઓ બધી કેટલી પકડીને લઈ ગયા તો બધા ફતારા ભરી દીધા, કેટલા જણના પૈસા લઈ લીધા, એક ભાઈને મોબાઈલ લઈ લીધો, છોકરા જોડે લેડીસો જોડે મારામારી કરી, કેટલા પોલીસ અહીંયા હતા એના વચ્ચે બી અમને દબાણવાળાએ મારામારી કરી. ડબ્બો પડ્યો હતો પોલીસનો, એનામાં નાખી દીધા છોકરાને. અમે દબાણ જવા નહોતા દેતા એટલે વધારે પોલીસ બોલાવી એમને. પછી દબાણ કાઢી મૂકી અહીંયા. અમને કીધું ચલો તમારી અરજી લઈ લઈએ. અમને ત્યાં 3 કલાક સુધી રાત્રે બેસાડી રાખ્યા ને અમારી અરજી લીધી નહીં. પછી અમે પાછા અહીંયા આવીને આંદોલન ઉપર બેઠા. અમે બે જગ્યાએ અમિત શાહને મળવા ગયા હતા. પોલીસવાળા અમને મળવા જ નથી દેતા. અત્યારે અમે આંદોલન ઉપર બેઠા, અમારા કને ખાવા પીવાના પૈસા છે નહીં, અમારે અત્યારે માંગીને ને અમારું ગુજરાન ચલાવવું પડે છે અહીંયા.
આજે 25 વર્ષ પછી એમને ધંધા રોજગાર વગરના કરીને રોડ ઉપર લાવી દીધા છે. 40 દિવસથી મહિલાઓ, બાળકો, સિનિયર સિટીઝનો આજે આવી કડકડતી ઠંડીની અંદર અહીંયા ધરણા ઉપર બેઠા છે, ઉપવાસ પણ કર્યા છે. એક તરફ તમે લોકોને રોજગાર આપવાની વાત કરો છો, મેક ઓફ ઇન્ડિયાની વાત કરો છો, એક તરફ તમે જુદી જુદી મોટી મોટી જાહેરાત કરો છો, તમે મોટા મોટા ઉદ્યોગપતિઓને ગૌચરની જમીનો મફતમાં આપી દો છો, મોટા ઉદ્યોગ માટે તમે તમામ સુખ સુવિધાઓ બધી આપો છો, એમને આર્થિક રીતે લોનો પણ આપી દો છો. જ્યારે સામાન્ય વર્ગના જો વ્યક્તિ છે એ 25 વર્ષથી અહીંયા ધંધા રોજગાર કરી રહ્યા છે, તો એની રોજગારી છીનવાનો અધિકાર ક્યાં ભારતીય જનતા પાર્ટી પાસે છે? અહીંયાથી તમારે કોઈ મુશ્કેલી હોય, કોઈ રોડ રસ્તાનો ટ્રાફિકનો પ્રશ્ન હોય, ત્યારે એ લોકો સહકાર આપવા પણ તૈયાર છે કે તમે એમને એવો વિકલ્પ આપો કે ત્યાં એ લોકો રોજગાર કરી શકે. આમાં રાજકારણ પણ અમે નથી કોઈ કરવા માંગતા. આ એક માનવતાનું કામ છે, એને ન્યાય આપવાની વાત છે. જ્યારે આ કડકડતી ઠંડીમાં આટલી મહિલાઓના આટલા પરિવારો જ્યારે અહીંયા રાત દિવસ અહીંયા બેઠા હોય, ત્યારે સત્તાધીશોએ એમની પાસે આવીને એમના પ્રશ્નોને વાચા આપવી જોઈએ.
જેના કારણે corporation, સરકાર અને શાકભાજીના લારી ગલ્લાના વેપારીઓ દ્વારા સંઘર્ષની પરિસ્થિતિ ઊભી થઈ છે.
एक तरफ तो सरकार कहीं ना कहीं जनता को रोजगार देने की बात करती है, लेकिन जोधपुर वार्ड में जो हादसा हो रहा है, कहीं ना कहीं एक पीड़ा का शिकार, एक डेली कमाने वाले लारी गल्ले वालों का शिकार यहाँ पर किया जा रहा है। उनको रोजगार तो नहीं दिया जा रहा है, लेकिन उनका रोजगार कहीं ना कहीं छीना जा रहा है। एक ऐसे रास्ते पर जहाँ पर कोई ट्रैफिक का इशू नहीं था, वहाँ पर लोग लारियाँ लगाते थे। पिछले 2 महीने से उनकी लारियों को हटा दिया गया और जबरन उन्हें कोई plot में डाल दिया गया। कहीं ना कहीं वो धंधा उनका कम हो गया। कांग्रेस पार्टी का डेलीगेशन यहाँ उनको मिलना आया हुआ है। कहीं ना कहीं corporation का जेसीबी चलना वहाँ पर शुरू हो चुका है। पिछले 2 महीनों से लोगों के घर तोड़े जा रहे हैं, लोगों को बेरोजगार किया जा रहा है। इन्हीं मामले पर कुछ ही समय में कांग्रेस पार्टी आक्रामक होकर अपना रवैया और आंदोलन करने वाली है। और हमारी सबसे बड़ी मांग तो ये है, हमारे साथ हमारे प्रमुख हिम्मत सिंह पटेल जी भी यहाँ पर शहर अध्यक्ष आए हुए हैं, कि इन लारी वालों के साथ अन्याय ना हो और यदि इनके साथ कोई इनकी बात नहीं सुनता तो कांग्रेस पार्टी आने वाले समय में कमिश्नर ऑफिस के बाहर इन लारी वालों को लेकर आक्रामक तरीके से विरोध भी प्रदर्शन भी तय करेगी।
ગુજરાતના લારી ગલ્લા પાથરણા સંઘના અધ્યક્ષ રાકેશ મહેરિયાએ આપણી સાથે શું વાત કરી તે જાણીશું.
જોધપુર શાક માર્કેટમાં છેલ્લા 39 દિવસથી જે પાથરણા સંઘના ધરણા ચાલી રહ્યા છે તે વિષયની વધુ વિગત જાણીશું આપણે રાકેશ મહેરિયા સાહેબ પાસેથી, જે લારી ગલ્લા પાથરણા સંઘના પ્રમુખ તરીકે છે. શું છે આ વિષયની સંપૂર્ણ વિગતને જે 39 દિવસથી આપણા ધરણા ચાલી રહ્યા છે એ વિગત અમને સંપૂર્ણ જાણકારી જોઈએ.
12મા મહિનાની 11 તારીખે અહીંયા ઘડી જ્યારે બજાર બેનોએ લગાવ્યું તો મ્યુનિસિપાલિટીના કર્મચારીઓ, એના બોડીગાર્ડ્સ અને એના મજૂરોએ પોલીસ સાથે આવીને તમામ લોકોને માર્યા. પાથરણા સાથેનો સામાન ભરી લીધો, રોડ પર નાખી દીધો. પાથરણામાં જે પૈસા હતા એ લૂંટી લીધા. જે લોકો એ લોકો મારામારી કરતા હતા અને વિડીયો બનાવતા હતા એ લોકોના મોબાઈલ લૂંટી લીધા. આ તમામ પ્રકારની પ્રવૃત્તિ પોલીસની હાજરીમાં થઈ. હું અહીંયા હાજર થયો અને મેં કીધું તમે ફરિયાદ નોંધો, તમને ફરિયાદ ના નોંધી. 100 નંબર ઉપર અમે 4થી 5 ફોન કર્યા. 1.5 કલાક પછી પોલીસ આવી. પોલીસને મેં ચોખ્ખી ધમકી આપી કે 9 તારીખે બનાવ બન્યો, ફરિયાદ નથી નોંધી. 10 તારીખે બનાવ બન્યો, ફરિયાદ નથી નોંધી. એના 11 તારીખે ફરીથી આવું થયું, ફરિયાદ નોંધશે કે નહીં? એ લોકોએ કીધું તમે પોલીસ સ્ટેશન જાઓ, ફરિયાદ નોંધે છે. 150 જણનું ટોળું લઈ ગયો, ફરિયાદ અમારી નોંધી નહીં. એ દિવસથી એ બેઠા છે. આજે 39 દિવસ થઈ ગયા, 38 રાત પૂરી કરી, પણ કોઈ પણ પ્રકારની આ લોકો કાર્યવાહી કરવા તૈયાર નથી. મુખ્યમંત્રીને 23 તારીખે રૂબરૂ મળ્યા. એની પહેલાં 16 તારીખે મેં આવેદનપત્ર આપ્યું, 18 તારીખે આવેદનપત્ર આપ્યું. અત્યાર સુધીમાં 6 આવેદનપત્ર મુખ્યમંત્રી, આ દેશના ગૃહમંત્રી, અહીંના લોકસભાના સાંસદ, અહીંના ધારાસભ્ય, મ્યુનિસિપલ કમિશનર, તમામ લોકોને અમે વારંવાર આવેદનપત્ર આપ્યા અને ફરિયાદ આપી, પણ કોઈ પ્રકારની આ લોકો સાંભળવા તૈયાર નથી. આ બજાર છેલ્લા 20-25 વર્ષથી અહીંયા લાગે છે. તમામ લોકો ખૂબ ગરીબ વર્ગના લોકો છે, મધ્યમ વર્ગના લોકો છે અને તમામ લોકો બીજેપીના વોટર્સ છે. અહીંયા આગળ જે તમામ લોકોને જગ્યા ફાળવી, અહીંથી ખૂબ દૂર જગ્યા ફાળવી છે, 3 કિલોમીટર દૂર છે, અવાવરું જગ્યા છે, આજુબાજુમાં કોઈ વસ્તી રહેતી નથી, મુખ્ય રસ્તાથી દૂર જગ્યા આપી. બજાર હોવું જોઈએ મુખ્ય રસ્તા ઉપર અને લોકાલિટી પબ્લિક રહેતી હોય ત્યાં આગળ. આ લોકોએ પ્લાનિંગથી આપ્યું છે કે ભાઈ અહીંયા લોકો ધંધો કરી શકશે નહીં, 300 કરોડનો plot છે, આપણો ખાલી થઈ જશે, એટલે આ લોકોને અહીંથી હટાવી દીધા અને ત્યાં plot ફાળવ્યો, એ ત્યાંથી આ લોકો ખાલી બી થઈ ગયા, એટલે એમનો રસ્તો સાફ. આ પ્રકારના પ્લાનિંગથી આપ્યો હોય. અમે એ માગણી લઈને બેઠા છે કે આ વિસ્તારમાં 5-7 plot પડ્યા છે, આપ એ 5-7 plot માં આ લોકોને જગ્યા ફાળવો.
અને જે ત્યાં આગળ 2 વર્ષ માટે જગ્યા આપી છે, કાયદો એવું કે કાયમી જગ્યા તમારે રિલોકેટ કરવાના, તો કાયમી જગ્યા ફાળવો. અને બહેનો જોડે અને ભાઈઓ જોડે જે મારામારીથી લૂંટ થઈ, મોબાઈલ લઈ લીધા, આની જે યોગ્ય જે ફરિયાદ છે, અમારી જોડે વિડીયો હાજર છે, આ તમામની તમે યોગ્ય ફરિયાદ નોંધો. આ રીતની અમે લેખિતમાં તમામ જગ્યાએ ફરિયાદ આપી છે, પણ એ છતાં આ તંત્ર સાંભળી નહીં રહ્યું. આ તમામ લોકોએ એમના ધારાસભ્યોને, એમના સાંસદોને, એમની માનીતી સંસ્થાઓને, એમના બિલ્ડરોને આપવા માટે plot છે. ધારાસભ્યોને ખુદ અહીંયા આગળ 1 રૂપિયાના ટોકન પટ્ટે 100 વર્ષના ભાડા પટ્ટે plot આપે છે, પણ જે મજદૂરો રોજનું રોજ કમાઈને ખાય છે, આ રાજ્યના, દેશના, શહેરના અર્થતંત્રને મજબૂત બનાવે છે, એ લોકો રોજનું અહીં 70-80 લાખનું અમદાવાદમાં શાકભાજી વેચાય છે, ખેડૂતો બહારથી લઈને આવે છે, આ લોકો માટે કંઈ યોગ્ય વ્યવસ્થા કરવા તૈયાર નથી. એટલે ખૂબ યોગ્ય માગણીઓ છે કે આ વિસ્તાર જે સામાન્ય વિસ્તાર છે ત્યાં plot પડ્યા, ત્યાં plot ફાળવો અને બહેનોની ફરિયાદ નહોતો. અસંખ્ય લોકો છે, પબ્લિકનો આજુબાજુનો સપોર્ટ છે. અમે પબ્લિક જોડે સમર્થન માગ્યું, 700થી 800 મારી જોડે સમર્થન પત્રો પડે છે પબ્લિકના કે ભાઈ હા, અહીંયા આજુબાજુમાં તમે બની આપો તો અમારા લોકોને ખરીદી કરવામાં બહુ ઇઝી પડે. પહેલાં માર્કેટ હતું અને માર્કેટ એકદમ જતું રહ્યું, તો હવે એ લોકો શોધી રહ્યા છે કે ક્યાં શાકભાજી લેવા, દૂર દૂર જવું પડે છે. અહીંયા જે શોપિંગ બાજુમાં દેખાય છે એ લોકોના ધંધા ચાલતા હતા, તો માર્કેટ હટી ગયું તો એ લોકોના ધંધામાં મંદી આવી ગઈ છે, બરાબર ને? તો તમામ પ્રકારની સમસ્યાઓ નડી રહી છે. તો plot અહીંયા બાજુમાં ફાળવવામાં એટલી બહુ સામાન્ય માગણીઓ છે. બહેનો 39 દિવસથી રોડ પર સૂઈ ગઈ છે, બરાબર, પણ કોઈ સાંભળવા તૈયાર નથી.
આ હતી જોધપુર આંદોલન માર્કેટની સમગ્ર ઘટના. વધુ વિગત માટે જોડાયા રહો Benefit News નેટવર્ક સાથે.